ધોરાજી ખાતે હઝરત ખ્વાજા મોહકમુદ્દીન સેરાનીના ઉર્સ નિયમિતે શમા ગ્રુપ આયોજિત લોકમેળો તારીખ વીસ નવેમ્બરથી ચાર દિવસ સુધી ભવ્ય લોકમેળો યોજાશે, તૈયારીઓ પૂર્ણ. ધોરાજી ખાતે ખ્વાજા સાહેબના ઉર્સ નિમિત્તે ભવ્ય લોકમેળાનું ઇમરાનભાઈ શમા ગ્રુપ દ્વારા ભવ્ય આયોજન કરાયું છે. મેળાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આવતીકાલથી શરૂ થનાર આ લોકમેળાની હજારો લોકો મજા માણશે. ચકડોળ, ખાણીપીણી, રમકડા, જ્વેલરી સહિતના સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બનશે.
હું કાસમભાઈ હાજી ઇબ્રાહીમભાઈ કુરેશી, પૂર્વ પ્રમુખ, ધોરાજી નગરપાલિકા. આજ આપ જોઈ શકો છો કે ખ્વાજા મોકુમુદ્દીન શેરાની સરકાર નો બસો ને ઓગણપચાસમો ઉર્સનો જે પ્રારંભ ગુરુવાર કાલે વીસ તારીખથી થઈ રહ્યો છે, જેની તડામાર તૈયારીઓ ચાલુ રહી છે. ઉર્સનો ગ્રાઉન્ડ પૂરેપૂરો કમ્પ્લીટ ભરાઈ ગયેલ છે. ઉર્સના આયોજકો ઇમરાનભાઈ સમા અને એમની પૂરી ટીમ, એમના ગ્રુપ દ્વારા અમે લોકો બધા સાથે મળી અને આ ઉર્સનું આયોજન કરી રહ્યા છીએ. જેમાં કાલે વીસ તારીખે દરગાહ તરફથી સંદલ શરીફ નીકળશે અને ઉર્સ પ્રારંભ થશે. મનોરંજનની આઈટમો, ચકડોળ છે, ફજર ફારકા છે, તે બધી આઈટમો કમ્પ્લીટ ફિટ થઈ ગયેલ છે અને ઉર્સનું પૂરું ગ્રાઉન્ડ ભરાઈ ગયેલ છે. ઇન્શાઅલ્લાહ કાલથી આ ઉર્સનો પ્રારંભ થઈ જશે.